આદિવાસી વિસ્તારમાં હંમેશા જોયું છે કે Mansukh Vasava અને chaitar vasava આ બંને વચ્ચે રાજકારણ ગરમાયેલું હોય છે. એક સવાલ ઉઠાવે તો બીજો જવાબ આપવા માટે તૈયાર જ હોય છે. આવું આપણે અવારનવાર જોયું છે. ફરી એક વખત એવું સામે આવ્યું કે Mansukh Vasavaએ સરકારી અધિકારીઓની સાથે Chaitar Vasavaને પણ ટોણો માર્યો, તો સામે પક્ષે Chaitar Vasavaએ જવાબ પણ આપ્યો છે. હવે શું છે વિગત, તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. નર્મદા જિલ્લાની અંદર જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો એક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર સાંસદ Mansukh Vasava હાજર હતા, બીજા ઘણા નાના મોટા અધિકારીઓ હાજર હતા, પણ જેમણે હાજર રહેવું જોઈતું હતું એ જ હાજર નહોતા. એટલા માટે Mansukh Vasavaએ સીધો જ ટોણો માર્યો chaitar vasava ઉપર. એમની સાથે જે અધિકારીઓ હાજર નહોતા તેમની સામે પણ તેઓએ બાહો ચડાવી. સરકારી અધિકારી ગેરહાજર રહેતા ઝાટકણી પણ કાઢી છે અને કહ્યું છે કે નાના બાળકો માટે આપણે નથી આવી શકતા તો આપણે કરીએ છીએ શું? અને હવે આ બધી જ બાબતે chaitar vasava પણ મેદાનમાં આવ્યા છે. Chaitar Vasavaએ કહી દીધું છે કે ખાલી ને ખાલી Mansukh Vasava છે, એમને કંઈ જ ખબર નથી હોતી અને કોઈ પણ જાતનું કંઈ પણ માહિતી મેળવ્યા વગર તેઓ નિવેદન આપે છે. હું એમને કહેવા માંગુ છું, મારા dediyapada મત વિસ્તારમાં સીવીસી કક્ષાનો વિજ્ઞાન મેળો આયોજિત કરવામાં આવ્યો હતો અને એ જ વિજ્ઞાન મેળાની અંદર હું હાજર રહ્યો હતો. વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું, પરંતુ આ કાર્યક્રમમાં મનસુખભાઈ પોતે પોતાનો મત વિસ્તાર હોવા છતાં હાજર નહોતા. એટલે એક તરફ જ્યારે રાજપીપળાની અંદર કાર્યક્રમ હતો તો Mansukh Vasava એવું કહે છે કે chaitar vasava હાજર નથી રહેતા, chaitar vasava કોઈ કાર્યક્રમમાં જાય છે ત્યાં Mansukh Vasava નથી દેખાતા, તો એવું પણ કહેવામાં આવે છે કે મનસુખભાઈ ક્યાં છે? પરંતુ સાથે સાથે ધારાસભ્ય chaitar vasava એવું પણ કહ્યું છે કે નાંદોદ ખાતે જે કાર્યક્રમ થયો તે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હતો, એમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, વિશેષ અતિથિ સાંસદ જશુ રાઠવા હતા અને એ પછી દર્શનાબેન દેશમુખ હતા, એના પછી અમે હતા. તો Mansukh Vasavaએ લોકોની હાજરી પૂરવી જોઈએ, એ લોકો કેમ નથી હાજર તેમને લઈને પણ કહેવું જોઈએ કે ચેરમેન ક્યાં છે, શિક્ષણ અધિકારી ક્યાં છે, કારણ કે લોકોને હાજરી અહીંયા કંઈ દેખાતી નથી. નાના બાળકો આવ્યા છે તેમ છતાં કોઈ જ અહીંયા ધ્યાન નથી આપતું, બધા જ લોકો પોતાના કામમાં વ્યસ્ત છે. એટલે કે ખરેખર જેમને અહીંયા હાજર રહેવાનું હતું એ જ નથી હાજર રહ્યા. Chaitar vasava માટે જે Mansukh Vasavaએ કહ્યું છે તે પણ સાંભળીએ, સામે પક્ષે જે chaitar vasava દ્વારા જવાબ આપવામાં આવ્યો છે તે પણ સાંભળીએ.
પ્રમુખ જિલ્લા પંચાયત, એવું તો કયું મોટું કામ છે કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અહીંયા બાળકોને પ્રોત્સાહિત કરવા આવવાનો હતો. હું સમજ્યો છું, આ નાના વૈજ્ઞાનિક બાળકોને મળવા આવ્યો છું ને તમે જે મહેનત કરો છો એ તમને મદદરૂપ થવા, પ્રોત્સાહિત કરવા માટે આવ્યો છું. બીજા ધારાસભ્યશ્રી બંને હતા dediyapada અને નાંદોદના, અને બાકીના જિલ્લા શિક્ષણ અધિકારી, માધ્યમિક જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રાથમિક, એમના પ્રતિનિધિઓ નથી. બેન પણ ધારત તો કોકના પ્રતિનિધિને મોકલી દીધા હોત તો હું વાંધો ચાલતું ને.
હા, અને બધા તમે આવ્યા છે, તમે હો, તમારે કોઈ આસિસ્ટન્ટ શિક્ષકને મોકલી દો તો બી ચાલતું ને, ચાલે, એમાં શું કઈ? આ જો સ્થિતિ રહેશે તો 2047માં દેશ વિકસિત થશે, નર્મદા જિલ્લો એટલો આગળ નહીં જોડાય.
ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા એક રાજપીપળાના કાર્યક્રમમાં એવું નિવેદન આપવામાં આવ્યું કે ચૈતરભાઈ કેમ અહીંયા હાજર નથી? ત્યારે એક સિનિયર સાંસદ તરીકે કોઈ પણ સ્ટેટમેન્ટ કરવામાં આવે છે તો એમની પાસે એની પૂરતી માહિતી હોવી જોઈએ. જે વિજ્ઞાન મેળામાં મારી હાજરી લઈને એમને મારા નામ જો આક્ષેપો કર્યા છે ત્યારે એમની પાસે કદાચ માહિતી નહીં હશે, એમણે માહિતી લઈ લેવી જોઈતી હતી. જ્યારે dediyapada જે મારો મત વિસ્તાર છે, dediyapada, સાગબારા અને ચીકદામાં આ જ વિજ્ઞાન મેળો સીવીસે કક્ષાનો હતો, ત્યારે હું એ નવરચના હાઈસ્કૂલમાં હાજર હતો અને 71 જેટલી કૃતિઓના બાળકોને મેં પ્રોત્સાહિત કર્યા અને શિક્ષકો જે માર્ગદર્શક હતા એમને પણ મેં પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અને એ જ પ્રકારે જિલ્લા શિક્ષણ અધિકારીનો અમારા dediyapada, ચીકદા અને સાગબારા કક્ષાનો જે વિજ્ઞાન મેળો હતો એ કેવડી પ્રાથમિક શાળા ખાતે પણ મારી ઉપસ્થિતિ હતી અને ત્યાં પણ મેં બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ત્યાં મનસુખભાઈ પોતે એમના મત વિસ્તારમાં હાજર નહોતા અને જે નાંદોદ ખાતે કાર્યક્રમ થયો, આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, વિશેષ અતિથિ સાંસદ જસુભાઈ રાઠવા હતા, દર્શનાબેન દેશમુખ હતા અને પછી અમે હતા. ત્યારે એમણે તો એમની હાજરી પૂરવી જોઈએ કે એ લોકો કેમ નથી, એમના ચેરમેન કેમ નથી, એના શિક્ષણ અધિકારી કેમ નથી, એની હાજરી પૂરવી જોઈએ. નહીં કે chaitar vasava રાજપીપળામાં બી હાજર રહી એનો આગ્રહ એમણે કરવો જોઈએ. મેં મારા મત વિસ્તારના કાર્યક્રમમાં હાજરી આપી, બાળકોને પ્રોત્સાહિત કર્યા અને એ બધાને જ ખબર છે. ત્યારે માત્ર ને માત્ર સરકારી કાર્યક્રમોમાં કઈ રીતના રાજકીય ભાષણો કરવા એનાથી ટેવાયેલા મનસુખભાઈ વસાવાએ દર ભાષણ વખતે પહેલાં પુરાવા મેળવી લેવા જોઈએ, હકીકતો ચકાસી લેવી જોઈએ અને પછી એમનું નિવેદન આપવું જોઈએ એવું હું માનું છું.
Be obtained from villages. ગામડામાં જે કાવડંગ હોય છે અને ફૂડ વેસ્ટ હોય છે તે આપણે વિલેજીસ પાસેથી લેશું અને એમને ફિક્સ્ડ અમાઉન્ટ આપીશું મહિને. તો આ કેવી રીતના કામ કરે છે? તો સૌથી પહેલાં આ બે ફનલ છે, એમાં આપણે એકમાં ફક્ત કાવડંગ નાખીશું અને બીજામાં ફૂડ વેસ્ટ, જેમ કે વેજીટેબલ્સના છિલકા, ખાવાનું એ બધું. તો આ એના પછી જ્યારે આપણે એને એન્ટર કરી દઈશું તો આ એનારોબિક ડાયજેસ્ટર છે, જેમાં ઓક્સિજનના વગર અને સનલાઇટ વગર એ જે વેસ્ટ છે એ ડિકમ્પોઝ થશે અને પછી બાયોગેસનો ઉત્પન્ન થશે, બાયોગેસ પ્રોડ્યુસ થશે આનામાંથી. ના, આ ઇન્ડિકેટર છે જે આપણને બતાવશે કે આને અંદર બાયોગેસ પ્રેઝન્ટ છે કે નથી.
હા, સરસ સરસ સરસ.
માનો કે ગાયને ગોબર ને કચરો તો મળી જાય, પણ આ ટંકીને આ બધું ફિટ કરવા માટે
એના માટે નિયર 1 લાખ
એટલે કે 1 લાખ બાકી.
ખાલી આપણે જગ્યાએ કરીશું, આપણે
હા, એ જગ્યા માટે
ટેન્કર
ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા રાજપીપળા ખાતે જિલ્લા કક્ષાના વિજ્ઞાન મેળાના એક કાર્યક્રમમાં હમણાં એવું નિવેદન એમણે કર્યું છે કે chaitar vasava પોતાના વિસ્તાર, પોતાનું ઘર સાચવતા નથી અને બાર બાર ફરે છે, આજે કેમ એ હાજર નથી? એમણે અહીંયા હાજર હોવું જોઈતું હતું અને બધાને પ્રોત્સાહન પૂરું પાડવું હતું, તો એ હાજર નથી, એ ગંભીર બાબત છે, એવા એમણે મારા પર આક્ષેપ કર્યા હતા. ત્યારે મનસુખભાઈ એક સિનિયર સાંસદ છે અને પોતે જ્યારે જાહેર મંચ પરથી બોલતા હોય તો એમણે હકીકત તપાસી લેવી જોઈએ. એમને ખબર હોવી જોઈએ કે જે મારો મત વિસ્તાર dediyapada, સાગબારા અને ચીકદા તાલુકાના આજ કૃષિ, આજ વિજ્ઞાન મેળો જ્યારે નવરચના હાઈસ્કૂલમાં 11 નવેમ્બર 2025ના રોજ હતો, ત્યારે સાંસદશ્રીનું અને બધા જ પદાધિકારીઓના નામ હતા, છતાં એ લોકો ઉપસ્થિત નથી રહ્યા અને ત્યાં હું હાજર હતો. 71 જેટલી કૃતિઓ લાવનારા બાળકો, એમના માર્ગદર્શક શિક્ષકોને અમે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. ત્યારે અમે કોઈના પર આક્ષેપબાજી નથી કરી. એ જ પ્રકારે જે જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગનો 20 નવેમ્બર 2025નો જે વિજ્ઞાન મેળો હતો એ કેવડી પ્રાથમિક શાળા ખાતે હતો. ત્યાં પણ બધાને આમંત્રણો આપ્યા, બધાના નામ હતા, ત્યાં પણ કોઈ હાજર નથી રહ્યું. ત્યાં પણ અમે કોઈના પર આક્ષેપો નથી કર્યા. અમે હાજર રહીને બાળકોને અને શિક્ષકોને અમે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. હમણાં જે રાજપીપળા ખાતે વિજ્ઞાન મેળો હતો ત્યારે આ રાજપીપળા તો એ વિજ્ઞાન મેળામાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખને આમંત્રણ આપ્યું હતું, મુખ્ય અતિથિ તરીકે જસુભાઈ રાઠવાને આમંત્રણ હતું, દર્શનાબેન દેશમુખને પણ આમંત્રણ હતું અને બીજા અનેક પદાધિકારીઓને આમંત્રણ હતા. તમે હાજર હતા પણ બીજા કોઈ પદાધિકારીઓ હાજર ન હતા. અને તમે મારા નામની દર કાર્યક્રમોમાં જે પ્રકારે તમે નિવેદનબાજી કરો છો, એ પ્રકારે નિવેદનબાજી કરો છો એ યોગ્ય નથી. મારા વિસ્તારમાં હું હાજર જ હતો. આ વિસ્તારે જસુભાઈ રાઠવા અને દર્શનાબેન દેશમુખનો છે, એમણે ગંભીરતા લઈને અહીંયા હાજરી આપવી જોઈતી હતી. તમે માર્ચ યુનિટીમાં મારા નામજોગ ભાષણો કરો છો, ગૌરવ યાત્રા હોય, તમે વિકાસ મહોત્સવ હોય, વિકાસ પર્વ હોય, તમામમાં સરકારી કાર્યક્રમોમાં પણ રાજકીય ભાષણો કરવાથી તમે ટેવાયેલા છો. પણ જ્યાં પણ ભાષણ કરો ત્યાં ખરેખરની હકીકત અને વાસ્તવિકતા ચકાસીને કરો, જેથી કરીને ગુજરાતની જનતા તમારા નિવેદનથી ગેરમાર્ગે ના દોરાય, એવી મારી આપને સલાહ પણ છે ને વિનંતી પણ છે.
Mansukh વસાવાએ સીધો જ ટોણો માર્યો અને ચૈતર વસાવાએ જવાબ પણ આપી દીધો. તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.